હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે એક રેસીપી લઈને આવી ગયા છે ભજીયા રેસીપીમાં. તો ચાલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે આપણે રેસીપીમાં ભજીયા બનાવી છે મિત્રો, એકદમ ક્રિસ્પી ગ્રેવી. અને જો આ છે લીલું લસણ, લીલા મરચાં, લીલી કોથમરી, પછી આ લીંબુ છે, આ મરચાં છે. તો એ બધા કટરમાં કાપી નાખવી અને પછી આપણે બધું પહેલેથી સ્ટાર્ટ કરીશું, નિરાંતે જોઈએ એટલે તો મજા આવશે. પહેલાં મરચાંને કટિંગ કરીને અને આ મિક્સરમાં નાખી દેવું, એટલે કે આપણે મિક્સરમાં નાખવી એટલે આપણો જે મિક્સરમાં એકદમ ઝીણું કટિંગ થઈ જાય. આ લીંબુનો રસ છે મિત્રો, તો ચાલો બધા લીંબુ પીવા, <laughs> મજાક કરું છું. તો આ મરચાંને કટિંગ કરીને બાકા ઝીકી બાકા ઝીકી બાકા ઝીકી બાકા ઝીકી બાકા ઝીકી બાકા ઝીકી. તમે એમ કહેતા છે આ બાકા ઝીકી શું છે? તો હાલો એ વહીવટ રેવાઈ ગયો અને આ લીંબુનો રસ આપણે નાખી દેવી આ કોથમરી ભેગો. અને હાલો આ લોટ છે ચણાનો, અને આ આપણે જુઓ બાકા ઝીકી કરતા હતા એ બધું કટિંગ થવા આવી ગયું છે, હજી થોડું ઘણું હશે. અને આ લીલા મરચાં જો આમાં કોથમરી કટિંગ કરી નાખ્યું હતું અને આમાં લીલું લસણ અને લીલા મરચાં બંને છે. તો હવે તમે કહો હેનો વારો, હવે કાંદાનો વારો. તો ચાલો કાંદે કાંદા કટિંગ કરી નાખવી. તો હાલો મિત્રો, બધે કાંદાને કટિંગ કરીને હબહબાટી ઉપડ્યું મશીન ઓ મારા વાલા. તો ચાલો બધા ભજીયા બનાવવા, દેશી ભજીયા, આને કહેવાય ગુજરાતી દેશી ભજીયા. તો મિત્રો જો આવું બધું કાંક હતી રસોઈ. અને જો આ કોથમરી, પછી આમાં બધું આવી ગયું છે, તમને ખબર જ હશે ભજીયામાં શું શું હોય. ને આ બટેકાની પૂરી એ જો કટિંગ ચાલુ જ છે, મશીન જડ્યું નહીં મિત્રો, એટલે આપણે ચાકુ આસકોલે ટ્રાય મારી, એકદમ ક્રિસ્પી અને ઝીણી પતલી બને છે. તો જો આવી રીતનું હતું. ને હવે આપણે આ ટમેટાને એવું બધું આ કચુંબર કરીને કાંદા અને જો આમાં બધું એડ કરી દીધું છે. તો એન્ડ સુધી જોઈજો, બહુ મજા આવશે આ રેસીપી. આ દેશી ભજીયા છે. આ ભજીયા તો તમે કોઈ દી નહીં ખાધા હોય, ખાધા છે પણ એ ભજીયા ખાધા છે, આ દેશી ભજીયા નહીં ખાધા હોય. તમે મસાલો જોઈ શકો છો કેવો છે, ગ્રેવી એકદમ મોઢામાં પાણી આવી જાય એવું. અને આ છે આપણી બટેકા પૂરી, કમ્પ્લીટ થઈ ગયો છે મસાલો. તો હવે તેલના ડોયા મેકી દેવી. તો ચાલો આ ડોયા પાકી ગયા અને હવે આમાં નાખી દેવી ચણાનો લોટ, એટલે આનું કામ પણ પૂરું થાય, લોટનું પણ. તો હવે ઉમેરશું આપણે શું, કોમેન્ટ કરજો શું ઉમેરશું.
નથી ખબર? કહી દઉં. એલા ભાઈ, લોટ ઉમેરશું પછીની આગળની પ્રોસેસ થાય. તો હાલો, લોટ તો જો ઉમેરવાનું ચાલુ છે નિરાતે. એટલે બધું શું છે મિત્રો, આપણે નિરાતે ઠલવીને તો આ બધું મિક્સિંગ કરવાનું હોય ને. હવે નાખ્યું આપણે નમક. તો ઘણા ખરાને ખબર નહીં હોય, જે અભણ માણસો હોય છે એને, કે આ નમક શું કહેવાય. એલા ભાઈ યાર, મીઠું. હું પણ અભણ જ છે, ખોટું ન લગાડતા. હું પણ અભણ છું, મને પણ નમક કે મીઠું એ બધું આપણને ખબર જ છે, પણ પહેલાં નથી ખબર, વીડિયો નહોતો બનાવતો તઈ. અને જો આ ડોયો બનાવી નાખવી ભજીયાનો. તો જો આવી રીતનો મિત્રો બધો એકદમ મિક્સર કરીને, અને તમને એમ થતું હશે એટલી જ વસ્તુ, એટલી નહીં, આમાં ટોટલ વસ્તુ આવી ગયો મિત્રો. ધાણા જીરું નાખ્યું હતું, પછી લીલું લસણ, પછી લીલી ડુંગળી હતી, ઓલી હુકલ ડુંગળી હતી, કોથમરી હતા, મરચાં હતા, અને આ જાડું મીઠું પણ ઉપરથી એડ કર્યું થોડુંક. તો એવું હતું બધું મિત્રોને. એકદમ જો તેલ પણ આવી ગયું છે, તો ચાલો ભજીયા તળાવા માંડ્યા એક જ ઘામાં. તો જો મિત્રો, એક જ ઘામાં ભજીયા. પેલા બટેકા પૂરી છે, તો બટેકા પૂરીને તળી નાખવી, કડકડી બનાવવાની તો જ મજા આવશે. અને ચટણી તો આપણે બનાવી નથી, કારણ કે આની હારે છાશ મજા આવે મિત્રો. ચટણી મને નકરી આપણને ભાવતી નથી. તમે કમેન્ટ કરી દેજો તો આવતો વીડિયો આપણે ચટણી સાથે બનાવશું. આ વિડીયોમાં તો આપણે છાશ મજા આવે એટલે ખાટી છાશ, દેશી છાશ. તમને ખબર જ હશે જે વીડિયો જોતા હોય છે કે દેશી છાશ ક્યાં મળે, તો કે ગામડે. તમે જો સિટીમાં ખાતા હોય તો તમને ખબર હશે, કદાચ મમરાની હોય કે એ છાશમાં કાંઈ મજા ન આવે. અને બાકી તમારા ગામડામાં તમારા હગાવાલા રહેતા હોય ને તમારે સુરતને મોકલતા હોય છાશ, તો તમને ખબર જ હશે કે ગામડા જેવી છાશ તો ક્યાંય ન મળે. તો અમે સ્પેશિયલ છાશના દીવાના છે મિત્રો. તો આપણે છાશ પીવાની છે ભજીયા હારે. આ ચટણીને એવું તો આપણે ખાતા જ હોય, એટલે આજકાલે આપણે કીધું કે ભાઈ છાશ હારે ભજીયા જમી. બટેકા પૂરી જો ચાલુ જ છે તળવાનું, એકદમ ક્રિસ્પી, ગ્રેવી, મસાલા જોરદાર. અને મિત્રો, તમે કોમેન્ટ કરો ને તો આપણે એકદમ વાડીએ પ્રોગ્રામ કરવો છે. આ તો આપણા ઘરે બનાવ્યા હતા, પણ એકદમ ફૂલ મસાલા સાથે, મેથી પાલક એ રીતનું બધું મસાલા સાથે બનાવવું છે મિત્રો. તો કોમેન્ટ કરજો અને લાઈક કરી દેજો.
તો મિત્રો, 6 મિનિટનો વીડિયો થઈ ગયો છે. તો હવે આપણે મુદલ 2 જ મિનિટ આયા સુધી જે વીડિયો જોયો હોય લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ નવા વિડીયોમાં. પૂરો વીડિયો જોતા જજો, હજી એન્ડ નથી આવ્યો. અને આગલો વીડિયો શેનો બનાવવો, કઈ રેસીપી સાથે બનાવવો એ કોમેન્ટ કરી દેજો, એટલે અમને પણ ખબર પડે આપણા સબસ્ક્રાઈબર મિત્રોને શેનો વીડિયો જોતો છે. તો કમેન્ટ કરી દેજો અને નવા હોય તો લાઈક કરજો. અને આપણા જૂના મિત્રો તો કાંઈ જોતા નથી, કારણ કે એ બધા વીડિયો જોવે 2 સેકન્ડ, એટલે શું કામ તમને ખબર જ હશે મિત્રો, 2 સેકન્ડમાં શું કાંઈ આપણને વ્યૂઝ ન મળે. કાંઈ વાંધો નહીં, બધાયને મજા આવે ક્યાં સુધી જોઈજો, પણ વીડિયો જોવો છો એ જ મોટિવેશન છે આપણું. કાંઈ નહીં, વીડિયો જોઈ રાખજો મિત્રો. અને જો આ ભજીયાની એવું તળાવવા માંડ્યું છે, આ બટેકા પૂરી. અને તમે કહેતા હશો તો આ આપણા હતા કુંભણીયા ભજીયા મિત્રો. કુંભણીયા હવે બનાવવાના છે. તો મિત્રો, કુંભણીયા આપણે બનાવવાના છે. પહેલાં આપણે આ બટેકા પૂરી થઈ જાય પછી કુંભણીયાનો વારો આવશે. તો જો આવી રીતની બટેકા પૂરી બનાવી, કોમેન્ટ કરજો. ઘણા ખરા કઈ રીતની ચિપ્સ ઘોડે બટેકા પૂરી બનાવે, ઝાઝો મસાલોનો ચોંટવા દે, પણ આપણે આમાં આદુ લસણ બધું આવી ગયેલું હતું, એટલે મેં કીધું થોડુંક ઓલા બનાવી આપણે મસાલા સાથે, એટલે મજા આવે જમવામાં. તો જો આવી હતી કંઈક બટેકા પૂરી. ચાલો ચાખી લઈએ કેવી બની છે. તો બની છે એકદમ જોરદાર આઈટમ, જોરદાર એટલે કાંઈ ઘટે નહીં. મળીએ નવા વિડીયોમાં.